Aajnu Rashifal આજે સાત મે. આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ રહેશે થોડો કઠિન. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મુશ્કેલીઓથી ભરેલો રહેશે. તમારી કોઈ જૂની બીમારી ફરી ઉભરી શકે છે. કામના અતિરેકને કારણે તમને સમજાતું નથી કે કયું કામ પહેલાં કરવું અને કયું પછી. તમારી આસપાસ રહેતા શત્રુઓથી સાવધાન રહો, તેઓ તમારા કામમાં અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરશે. જે લોકો નોકરીની શોધમાં અહીં તહીં ભટકતા હોય તેમને તેમના કોઈ મિત્ર તરફથી સારી તક મળી શકે છે. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થશે. તમારું કોઈ રહસ્ય બીજા કોઈની સામે ન જણાવો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમે નવી મિલકત ખરીદી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે બહાર જમવા જઈ શકો છો. બાળકોના મનમાં આજે થોડી મૂંઝવણ રહેશે, જેને તમે વાતચીત દ્વારા ઉકેલી શકશો. તમારો કોઈ મિત્ર તમારી વચ્ચે અણબનાવ પેદા કરી શકે છે. તમારે તમારા કોઈ કામ વિશે તમારા મિત્ર સાથે વાતચીત કરવી પડશે તો જ તે પૂર્ણ થશે. તમારા કેટલાક જૂના વિવાદો ઉકેલાતા જણાય છે. જો કોઈ કામ ઘણા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ આજે પૂરું થઈ જશે. કોઈ પણ કાયદાકીય બાબતમાં વિલંબ કરશો નહીં. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખોલશે. તમે તમારા કામની યોજના બનાવીને આગળ વધશો, તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. તમારી મિલકત સંબંધિત કોઈ વિવાદ આજે ઉકેલાતો જણાય છે. તમારે તમારા પિતા સાથે કોઈ કામ અંગે વાત કરવી પડશે. કાર્યસ્થળ પર તમારા કામ પર સંપૂર્ણ દેખરેખ રાખો. તમારા કેટલાક શત્રુઓ તમારા કામમાં અડચણો ઊભી કરી શકે છે. તમારે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવા જોઈએ, નહીં તો તમને સમસ્યાનો સામનો કરવો પડશે. પરિવારનો કોઈ સભ્ય તમારી પાસે કંઈક માંગી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. તમારે તમારા પરિવારના કોઈ પણ સભ્યને આપેલું વચન સમયસર પૂરું કરવું પડશે, નહીં તો તે તમારાથી નારાજ થઈ શકે છે.
પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત રહેશો. જો તમે તમારા બાળકોને કોઈ જવાબદારી સોંપી હોય તો તે તેમાં આરામ કરી શકે છે. તમારા કાર્યને પૂર્ણ કરવામાં તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. જે વિદ્યાર્થીઓ શિક્ષણ માટે વિદેશ જવા માંગે છે તેઓએ તેમના પ્રયત્નોમાં ઢીલ ન કરવી જોઈએ. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. રાજનીતિમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમારા કામથી તમને નવી ઓળખ મળશે. તમારા દ્વારા આપવામાં આવેલા સૂચનો તમારા સહકર્મીઓ માટે ખૂબ જ ઉપયોગી થશે. તમને કોઈ મોટું પદ મળી શકે છે. પેટ સંબંધિત કોઈપણ સમસ્યાથી તમારે સાવધાન રહેવું પડશે. જો શક્ય હોય તો તળેલા ખોરાકને ટાળો. જો પરિવારમાં કોઈ મુદ્દે વિવાદ ચાલતો હોય તો તે પણ દૂર થતો જણાય છે. તમારો કોઈ પણ જૂનો વ્યવહાર તમારા માટે સમસ્યા બની જશે. તમારે તમારા કોઈ પણ મિત્રની વાતથી પ્રભાવિત થવાનું ટાળવું જોઈએ. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે એક પછી એક સારા સમાચાર લઈને આવી રહ્યો છે. પરિવારમાં કોઈ બાળકને નવી નોકરી મળી શકે છે. સદસ્યના લગ્ન નિશ્ચિત થતા વાતાવરણ ખુશનુમા રહેશે. તમે નાના બાળકો માટે કેટલીક ભેટો લાવશો. તમે વેપારને લઈને થોડા ચિંતિત રહેશો, તેમ છતાં તમે તમારા કામ સરળતાથી પૂર્ણ કરી શકશો. વિદેશમાં રહેતા પરિવારના સભ્યના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત રહી શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે હાનિકારક રહેશે. કાર્યસ્થળ પર તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા કેટલાક સોદા ફાઇનલ થઈ શકે છે. તમારે તમારા કોઈ મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. કાર્યસ્થળમાં તમારે મહાનતા દર્શાવતા નાનાની ભૂલોને માફ કરવી પડશે. તમારે તમારી આસપાસ રહેતા દુશ્મનોથી સાવધાન રહેવાની જરૂર છે. તમારે તમારા કામમાં તમારા કોઈ સહકર્મીની મદદ લેવી પડી શકે છે. તમારા બોસ તમને કેટલીક જવાબદારી આપશે જે તમે સમયસર પૂરી કરશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલાક નવા લોકો સાથે મેળાપ કરવાનો રહેશે. તમારે અચાનક યાત્રા પર જવું પડી શકે છે. જો તમે તમારા વ્યવસાયમાં કોઈ ફેરફાર કર્યા છે તો તે તમારા માટે સારું રહેશે. તમારા જીવનસાથી સાથે મળીને તમે ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવશો, જેને પૂર્ણ કરવા માટે તમે તમારા પૈસા કોઈ યોજનામાં રોકશો.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ઘરની સજાવટ પર સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. જો તમે તમારા ઘર પર ધ્યાન ન આપો તો તમને પાછળથી થોડું નુકસાન થઈ શકે છે. પરિવારના વડીલો સાથે વાત કરતી વખતે જીદ અથવા ઉતાવળ ન કરો, નહીં તો તેઓ કોઈ મુદ્દા પર તમારાથી નારાજ થઈ શકે છે. તમને કેટલીક નિરાશાજનક માહિતી મળી શકે છે, જેમાં તમારે ધીરજ રાખવી પડશે. આજે વાહન વગેરેનો ઉપયોગ ન કરો, અકસ્માત થવાની સંભાવના છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સમજી વિચારીને આગળ વધવાનો રહેશે. તમે તમારા પોતાના કામ કરતાં બીજાના કામ પર વધુ ધ્યાન આપશો. તમારે તમારા બાળકોની સંગત પર પણ વિશેષ ધ્યાન આપવું પડશે. પરિવારમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. આજે કોઈ પણ પૂજાનું આયોજન થવાને કારણે પરિવારના સભ્યો આવતા જતા રહેશે. જો તમને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળે તો તે અવશ્ય કરો. તમારે કોઈ પણ વિરોધીની વાતોથી પ્રભાવિત થવાથી બચવું પડશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમારે તમારી યોજનાઓમાં ખૂબ જ સમજી વિચારીને નાણાંનું રોકાણ કરવું પડશે, નહીં તો તે ડૂબી જવાની સંભાવના છે. તમારી કોઈ જૂની બીમારી ફરી ઉભરી શકે છે, માટે ડૉક્ટરની સલાહ અવશ્ય લો. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. ઓફિસમાં કોઈ પણ કામ પૂર્ણ કરવામાં મુશ્કેલી આવી શકે છે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા હતા તો તમને તે સરળતાથી મળી જશે. રાજકારણમાં કામ કરતા લોકોને તેમના કામથી નવી ઓળખ મળશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. પ્રમોશન મળ્યા પછી તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. સમાધાન માટે તમે તમારી માતાને તેના ઘરે લઈ જઈ શકો છો. તમારો તમારા ભાઈ કે બહેન સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. તમારે તમારા કામમાં મનસ્વી વર્તન કરવાનું ટાળવું પડશે. તમે તમારા જીવનસાથીને તેમની કારકિર્દીમાં પ્રગતિ કરતા જોઈને ખુશ થશો. તમે તેમના માટે સરપ્રાઇઝ ગિફ્ટ લાવી શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.